બોલી કૃષ્ણ કનૈયા લાલ લગી જઈ. આજના શબ્દને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. હરિ ઓમ દિવસ શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથ્વી શાંતિરાપઃ શાંતિરોખદય શાંતિ વનસ્પતય શાંતિ શ્રી દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુહ શાંતિ સામ શાંતિ રે રે. એકવાર ભગવાન કૃષ્ણ અને રાધાજી એ ગોકુળની અંદર એ બિરાજમાન હતા, ત્યારે રાધાજીએ ભગવાન કૃષ્ણને કહ્યું, હે પ્રભુ, એવી કઈ પાંચ ચીજો છે કે જો કોઈ પણ સ્ત્રી એ પોતાના ઘરની અંદર હોય ને જો બીજાને આપી દે તો એનાથી ભયંકર ગરીબી આવે છે? ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું કે હે રાધે, હું તને એક કથાના માધ્યમથી એ કહું છું, આપ સાંભળો. પ્રાચીન કાળની અંદર અવંતી કરી અને એક નગરી હતી. આ નગરીની અંદર એક સુકન્યા નામે એ સ્ત્રી રહેતી હતી. તે પોતે પોતાના પતિ અને સાસુ અને સસરા સાથે રહેતી હતી. આ સુકન્યા એ પ્રતિવતા હતી. આ સુકન્યાની અંદર ઘણા બધા સદ્ગુણો હતા. સવારે પોતાના પતિના ઉઠ્યા પહેલાં એ પોતે ઉઠી અને પોતે એ ઘરની સાફ સફાઈ કરી, સ્નાન કરી અને દેવી દેવતાઓની એ પૂજા કરતી હતી અને પછી પોતાના પતિની પણ એ સેવા કરતી હતી. અને ઘરની અંદર જે તેના સાસુ સસરા હતા એમને પણ સારી રીતે એ રાખતી હતી. એમને ભોજન કરાવ્યા પછી જ એ ભોજન જમતી હતી. આમ આ સુકન્યાની અંદર સારા એવા સદ્ગુણો હતા. આજુબાજુવાળા જે પાડોશી હતા તે પણ વખાણ કરતા હતા કે ખરેખર જે સુકન્યા છે તે ખરેખર તો લક્ષ્મીનો અવતાર હોય એમ લાગે છે, કારણ કે બધાના પ્રત્યે એ દયાભાવ રાખતી હતી અને જે કંઈ ચીજોની જરૂર પડે તે પણ આપતી હતી. એની અંદર કોઈ પણ જાતનું અભિમાન ન હતું આ સુકન્યાની અંદર. આમ આ સુકન્યા એ આજુબાજુવાળાને અને બધાને એ ખૂબ જ એ હિત અને પ્રેમથી એ બધા જોડે રહેતી હતી. એટલે એક વખત એમને પાડોશીની અંદરથી એક બહેન આવ્યા અને સુકન્યાને કહ્યું કે હે બેન, મારા ઘરે મારા સંબંધીઓ આવ્યા છે, તો તમે મને તમારું ચકલા, વેલણ, પાટલી અને તવો આપો મને, કે જેથી હું મારા જે સંબંધીઓ આવ્યા છે મહેમાનો એમનો જમવાનું હું બનાવી શકું. ત્યારે આ સુકન્યાએ કહ્યું કે બેન, વાંધો નહીં, તમે મારા ઘરેથી લઈ જાઓ. આમ કરી અને આ સુકન્યાએ પોતાના ઘરની અંદરથી પોતાનું ચકલા વેલણ, પાટલી અને તવો આપ્યો. થોડા સમય પછી બીજી એક બેન આવ્યા. એ બેને કહ્યું કે હે બેન, મારા ઘરની અંદર ઘણો બધો કચરો પડ્યો છે, એટલે મારા ઘરની અંદર ઝાડુ નથી, એટલે કે સાવરણી નથી, તો તમે મને સાવરણી આપો ને. એટલે આ સુકન્યાએ પેલા બેનને એ સાવરણી આપી. એ પોતે લઈને પોતાના ઘેર ગયા. ત્યાર પછી થોડા સમય પછી બીજા એક બેન આવ્યા. એ બેને કહ્યું કે હે બેન, મારા ઘરે મારી દીકરી છે, એ દીકરીને જોવા માટે એ છોકરાવાળા આવવાના છે, તો મારી પાસે તો ઘરેણાં જ નથી, તો હું મારી દીકરીને શું ઘરેણાં પહેરાવી શકું? આપની પાસે ઘણા બધા ઘરેણાં છે, એટલે તમે મને તમારા ઘરેણાં અને વસ્ત્ર નહીં આપો. ત્યારે આ સુકન્યાએ કહ્યું કે એમાં કોઈ બહુ બહુ મોટી વાત નથી, ચાલો હું તમને મદદ કરું. તમારી દીકરી એ મારી દીકરી, આમ માની અને પોતાના ઘરની અંદરથી એનો જે સારો ઘરેણો હતો પેટીની અંદર મૂકેલો એ ઘરેણો લઈ આવી. પેટીની અંદર સારામાં સારી જે સાડી હતી એ સાડી લઈ અને પેલા બહેનને એણે આપી. એટલે આ સુકન્યાએ આપી એટલે પેલા બેન પોતાના ઘરે લઈ ગયા અને પોતાના દીકરીને સાડી પહેરાવી અને ઘરેણો પણ પહેરાવ્યો. ત્યાર પછી થોડા સમય પછી બીજા એક બેન આવ્યા આ સુકન્યા પાસે અને આ સુકન્યાને કહ્યું કે હે બેન, મારો એક નાનો દીકરો છે બે વર્ષનો અને ખૂબ ભૂખ્યો છે અને દૂધ થોડું જોઈતું હતું, જો થોડું તમે દૂધ આપો તો મારા જે બાળક જે છે ભૂખ્યો એને સંતોષ થાય. ત્યારે આ સુકન્યાએ કહ્યું કે એમાં કહું કોઈ બહુ મોટી વાત નથી, ચાલો હું તમને થોડું દૂધ આપું. આમ કરી અને ગ્લાસની અંદર એણે એક ગ્લાસ દૂધ ભરી પોતાના ઘરની અંદરથી અને આપ્યું. ધીમે ધીમે આમ બધાને એ મદદ કરતી હતી અને બધાને હેત અને પ્રેમથી, એ વહાલથી, એ આનંદથી એ આ સુકન્યા રહેતી હતી. અને ઘણા બધાના દિલની અંદર પણ ખરેખર એમના વખાણ થતા હતા કે ખરેખર આ જે સુકન્યા છે ને એ ખરેખર લક્ષ્મીનો અવતાર કહેવાય, કારણ કે એ બધાને મદદ કરે છે. આમ આ બધી બહેનોને એ થતું હતું અને એ પણ વાતો કરતી હતી. આમ કરતાં કરતાં આ સુકન્યા અને જે તેમનો પતિ હતો એમનો સારો એવો વેપાર ચાલતો હતો. એટલે એ વેપાર કરતાં કરતાં એક દિવસ એવું બન્યું કે આ સુખી કુટુંબ હતું, પરંતુ આ જે સુકન્યાનો જે પતિ છે તેને સવારે એક વ્યક્તિ કહેવા આવે છે કે તમારી જે દુકાન છે એ આખી લૂંટાઈ ગઈ છે. એટલે આ જે સુકન્યાનો પતિ હતો એ તેની દુકાને ગયો તો બધો જે માલ ખજાનો હતો કરિયાણાનો એ બધો લૂંટાઈ ગયેલો હતો. એટલે ઘરે આવ્યો અને ખૂબ દુઃખી થયો.
ત્યાર પછી એણે એના પત્નીને કહ્યું સુકન્યાને કે આપણી તિજોરીની અંદર ઘણું બધું ધન છે, એ કાઢી સોનું અને રૂપિયા છે તે વેચી અને પછી આપણે ફરીથી ધંધો શરૂ કરીએ. આમ કરી અને તિજોરી ખોલી તો તિજોરીની અંદર પણ કંઈ મળે નહીં. એની અંદર પણ ઘરેણો હતો એ બધા લૂંટાઈ ગયેલો હતો અને જે કંઈ રૂપિયા હતા એ પણ ચોરાઈ ગયેલા હતા. આ જોઈ અને તેનો પતિ આ સુકન્યાને વઢવા માટે એ ન કહેવાના વેણ, એ કડવા વેણ કહેવા લાગ્યો કે તું બધાને મદદ કરે છે, તું બધાને આપી દે છે, એટલે મારે ઘરની અંદરથી આ બધો ખજાનો એ લૂંટાઈ ગયો છે. જેને તેને જે કંઈ મદદ મદદ કરવી હોય તે બધું તું આપી દે છે, એટલે મારા ઘરની અંદર આ બધી ખોટ આવે છે. તેના સાસુ સસરા પણ આ સુકન્યાને એ વઢવા લાગ્યા. એટલે સુકન્યા તો ખૂબ દુઃખી થઈ અને પછી તેના પતિએ ઝઘડો કરી અને આ સુકન્યાને ઘરની બહાર ધક્કો મારી અને કાઢી મૂકી. એટલે આ સુકન્યા રડતા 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 એ મહાલક્ષ્મીનું જે મંદિર હતું એ મંદિરે જઈ અને ત્યાં જઈને પ્રાર્થના કરવા લાગી કે હે લક્ષ્મી માં, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે મારા જે કંઈ અપરાધો હોય તે મને માફ કરો, કારણ કે મારા પતિએ મને કાઢી મૂકી છે અને મારા પતિ વગર હું રહી શકું તેમ નથી. આમ આરાધના કરવા લાગી અને પછી માતાજી મહાલક્ષ્મીજી માતાજીને આ સુકન્યા પ્રાર્થના કરી અને પછી કહ્યું કે હે માતાજી, હવે મારે તો મર્યા સિવાય કોઈ છૂટકો નથી. આમ કરી અને પોતે નદી કિનારે મરવા માટે ગઈ. આ કથા ભગવાન કૃષ્ણ એ રાધાજીને કહે છે અને રાધાજી શાંતિથી આ કથા એ સાંભળે છે. ત્યાર પછી આ જે સુકન્યા હતી એ નદી કિનારે મરવા માટે ગઈ અને છેલ્લે છેલ્લે પણ હાથ જોડી અને લક્ષ્મી માતાને પ્રાર્થના કરી, હે હે લક્ષ્મી માતાજી, મારી કંઈ જે કંઈ ભૂલ થઈ હોય મને માફ કરો, કારણ કે હું મરવા આવી છું. આમ કરી અને હું હવે છેલ્લી મારી ક્ષણો છે, એટલે હે માતા લક્ષ્મીજી, હું તમને આરાધના કરું છું. આમ કરીને સ્તુતિ કરી અને પછી જો કૂદી પડવા જતી હતી ત્યાં આગળ સુકન્યા જ્યાં નદીની અંદર પડવા જતી હતી ત્યાં જ એ મહાલક્ષ્મીજી પ્રગટ થયા અને કહ્યું કે હે સુકન્યા, તે તારા જીવનની અંદર જે અપરાધો કર્યા છે એ તને હું કહું છું. અને આમ ભગવાને જો કંઈ રૂડું શરીર આપ્યું હોય તે મરવા માટે આપ્યું નથી, કારણ કે જો આ રીતે આપઘાત કરવામાં આવે તો સાત જન્મ સુધી એ આવી રીતે પોતે પોતાનો જીવ જાતે એ મરવું પડે, જાતે જ મરવું પડે, માટે કમતે મરવું પડે. આમ સાતે સાત અવતાર એવી રીતે થતા હોય છે, જતા હોય છે. માટે આવી રીતે ભગવાને દેહ આપ્યો હોય તો સુખ પડે કે દુઃખ પડે, પરંતુ પોતે એ દુઃખની અંદર પણ સુખી છીએ આમ માની અને રહેવું જોઈએ.
એટલે લક્ષ્મીજી આ સુકન્યાને કહે છે કે તારા ઘરની અંદરથી તે પાંચ ચીજો જે આપી છે એની અંદર મારો વાસ છે. જો પહેલાં જે બેન આવ્યા એ ચકલી, વેલણ, પાટલી અને તવો જે આપ્યો એની અંદર મારો વાસ છે. કારણ કે સર્વ એ શુદ્ધ રાખવી જોઈએ પોતાના ઘરની અંદર. અને જો કોઈ આપણા ઘરે જે રોટલી બને છે પહેલી એ ગાયને માટે થતી હોય છે. આમ આ ચકલા, વેલણ, પાટલી અને તવો એ પવિત્ર છે અને એમાં મારો વાસ છે એમ લક્ષ્મીજી કહે છે. ત્યાર પછી બીજા બેન આવ્યા તો ત્યાં સાવરણી આપી, તો સાવરણીથી ઘર સ્વચ્છ થાય છે અને જ્યાં સ્વચ્છતા તો પ્રભુતા, જ્યાં સ્વચ્છતા હોય ત્યાં પણ મારો વાસ હોય છે, માટે એની અંદર પણ મારો વાસ છે. ત્યાર પછી ત્રીજા બેન આવ્યા કે જેમણે એ પોતાના દીકરી માટે ઘરેણાં અને સાડી માગી, તો જે સોનું છે એની અંદર પણ લક્ષ્મીજી કહે છે કે મારો વાસ છે, માટે પોતાના જે વસ્તુ હોય તે બીજાને આપવી જોઈએ નહીં. ત્યાર પછી જે ચોથા બેન આવ્યા એમણે દૂધ આપ્યું, તો દૂધની અંદર પણ પવિત્રતા તરીકે હું એ લક્ષ્મીજી કહે છે કે રહેલી છું, માટે આમ દૂધ પણ સફેદ વસ્તુ પણ આપવી જોઈએ નહીં. આમ આ ચારેય વસ્તુ એ જો પોતાના ઘરની અંદરથી જો કોઈ પણ સ્ત્રી જો બીજા કોઈકને આપે તો તેમના ઘરની અંદર એ દરિદ્રતા આવે છે ધીમે ધીમે. માટે આ પાંચ ચીજો કોઈ પણ સ્ત્રીએ કોઈને પણ આપવી જોઈએ નહીં, કારણ કે લક્ષ્મીજી કહે છે કે એની અંદર મારો વાસ છે. ત્યાર પછી આ લક્ષ્મીજી એ સુકન્યાને કહ્યું કે તું ઘેર જા અને માફી માગ અને ધીરે ધીરે તું આવી રીતે એ કોઈને આ વસ્તુ આપીશ નહીં તો ધીરે ધીરે તારા ઘરે ફરીથી ધન ધાન્ય એનો ભંડાર એ ઉભરાશે. આમ કહ્યું એટલે ત્યાર પછી આ જે સુકન્યા હતી એ પોતાના ઘરે જઈ પોતાના પતિની માફી માગી અને પછી કહ્યું કે ખરેખર મેં આ ચીજો આપી એટલે હું ખરેખર આમ કે આપણા ઘરે ગરીબી આવી છે એમ મને લક્ષ્મીજીએ કહ્યું છે, અને હવે પછીથી હું કોઈને કોઈ વસ્તુ આપું નહીં. આમ કરીને પોતે રહેવા લાગ્યા સુખેથી. ત્યાર પછી ધીમે ધીમે તેમના ઘરે એ લક્ષ્મીજીએ વાસ કર્યો. આમ ખરેખર આ ચાર વસ્તુ એ કોઈને પણ આપવી જોઈએ નહીં. આમ ભગવાન કૃષ્ણએ રાધાજીને કહ્યું એટલે રાધાજી પણ આ જે કથા છે એ શાંતિથી સાંભળી અને તેમને પણ ખરેખર આનંદ થયો અને એમને પણ વિચાર આવ્યો કે ખરેખર જો કોઈ પણ સ્ત્રી આવી રીતે પ્રતિવતા હોય ને જો પાંચ વસ્તુ ચાર વસ્તુ કોઈકને આપે તો એમના ઘરે ગરીબી આવતી હોય છે, માટે આ વસ્તુ કોઈને આપવી નહીં. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય.